એ હાલો, સેલ સેલ સેલ!
અરે આ ભાઈ, આ શેનો સેલ છે?
અરે, આસ્થા સાડીમાં આવી ગયો છે જબરદસ્ત સેલ. જી હા મારી બહેનો, આસ્થા સાડીમાં આવી ગયો છે જબરદસ્ત સેલ, જેમાં 150 વાળી સાડી છે ને એ 100 રૂપિયામાં દઈ દેવાની છે. અને જો આની આ 150 વાળી સાડી તમારે 150 રૂપિયામાં લેવી ને તો 150માં તમને બે સાડી અહીંથી મળી જવાની છે. અને સાડીઓની તમને વાત કરું તો સાડીઓનો અહીંયા જબરદસ્ત ખજાનો ભરેલો છે.
અમારે ત્યાં એટલી જબરદસ્ત સાડીઓ છે, જેમ કે ગાળા બોર્ડર, જરી પટોળા, મલ કોટન, સિલ્ક પટોળા, બાંધણી લૂઝ. અને જો સાંધામાં સાડીની વાત કરીએ તો અમારે ત્યાંથી તમને પાર્ટી વેર, મોસ મોડર, ડોલા સિલ્ક અને વેટલસમાં પણ મળી જશે.
અને બાંધણી તો બહેનો એવી છે કે આખા બોટાદમાં આવી બાંધણી તમને ક્યાંય નહીં મળે. આ 150 વાળી જે બાંધણી છે ને માત્ર ને માત્ર 100 રૂપિયામાં દઈ દેવાની છે. અને અહીંથી બાંધણી એકથી ચડિયાતી એક વેરાયટી બાંધણી છે. તો બોટાદના કોઈ પણ વેપારીને હોલસેલ તથા રિટેલમાં સાડી લેવી હોય તો તમને આસ્થા સાડીમાંથી હોલસેલ તથા રિટેલમાં સાડી મળી રહેવાની છે. તેમજ કોઈ પણ નાના વેપારીને અથવા કોઈ પણ બહેનોને ઘરે બેઠા પોતાનો સાડીનો વ્યવસાય શરૂ કરવો હોય તો તમે ઘરે બેઠા પણ 15થી 20 હજારમાં અહીંથી આસ્થા સાડીમાંથી માત્ર ને માત્ર 15થી 20 હજારમાં તમે ઘરે આસ્થા સાડીમાંથી સાડીનો બિઝનેસ શરૂ કરી શકો છો.
અને જો સરનામાની વાત કરું તો ગઢડા રોડ, બોટાદ, હરિદર્શનથી અંદર, આનંદધામના ચારેય ગેટ વટીને આગળ ચાલતા રાધેકૃષ્ણ 2, મધુરમ, ભાવેશભાઈ પ્રજાપતિ, આસ્થા સાડીવાળા. વધુ વિગત માટે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો. ધન્યવાદ.